નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. અગાઉ વિડીયોમાં આપણે ચર્ચા કરી હતી એ પ્રમાણે એક વિશેષ સરપ્રાઇઝનું આયોજન તમામ વિદ્યાર્થી મિત્રો માટે આપણે કરેલું હતું. ફાઇનલી આજે આ વિડીયોની અંતર્ગત આ સરપ્રાઇઝને તમારી સમક્ષ હું રજૂ કરવા માટે સ્પેશિયલ આવ્યો છું. તો સરપ્રાઇઝ ખાસ કરીને શું છે, તમને પણ ખબર હશે કે આ ચેનલ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવવા માટેની છે. તો સાહેબ, કોઈ પણ એકાદો વિષય તમે અમને સરપ્રાઇઝમાં આપવાના હશો. વિષય તો આપવાનો છે, પણ સાથે બીજી એક બે એવી જોગવાઈ મારે તમને આજે સમજાવી છે કે જેથી કરીને આગળ જતા કોઈ તકલીફ આ વિષયની અંતર્ગત વિદ્યાર્થી મિત્રોને પડવી જોઈએ નહીં. તો કયો વિષય છે, શું તમે સરપ્રાઇઝમાં લાવવાના છો, કેવી રીતના અમારે ભણવાનું છે? સાહેબ, સરપ્રાઇઝમાં તમે જે વિષય કહેશો એ પાછા પૂર્ણ તો કરશો ને? બધા પ્રશ્નોના જવાબ આજે આપણે આ નાનકડા વિડીયોની અંદર જોવા છે. તો વિડીયોને અંત સુધી જોડાયેલા રહેજો અને શરૂ કરીએ સરપ્રાઇઝની વાત. પણ એની પહેલા 2 થી 3 બાબત. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીની અંતર્ગત આ વિષય એવો વિષય છે કે જે ક્લાસ 4 થી લઈને ક્લાસ 1 સુધીની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા આના વગર અધૂરી છે. જેમ શરીર આત્મા વગર અધૂરું છે, એમ આ વિષય વગર સ્પર્ધાત્મક પરીક્ષા અધૂરી છે. આ વિષય ન હોય તો સ્પર્ધાત્મક પરીક્ષા લીધી એવું કહેવાય નહીં. તો સ્વાભાવિક છે, ઓકે, સ્પર્ધાત્મક પરીક્ષા માટે તો વિષય કામનો, પરંતુ જાહેર જીવન જીવવા માટે પણ આ વિષય એટલો જ ઉપયોગી છે. તો આ વિષયને આપણે એ થી લઈને ઝેડ સુધી, એટલે કે 0 થી લઈને 100 સુધી પૂર્ણ કરવો છે. એવી રીતના આપણે પૂર્ણ કરીએ અને આપણે યુટ્યુબ ચેનલની અંતર્ગત, કે જેથી કરીને વિદ્યાર્થીઓને આગળ જતા તૈયારીમાં કોઈ જ તકલીફ પડવી જોઈએ નહીં. તો વિષય કયો છે? તો સ્વાભાવિક છે કે વિષયની શરૂઆત હું તમારી નજરની સામે કરું તો એ વિષય છે ભારતનું સંવિધાન. ઓકે, ભારત દેશના બંધારણને આપણે સમજવું છે. ઓકે, મને ખબર છે કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો એવા પણ હશે કે જે આ વિષયને પૂર્ણ કરીને બેસી ચૂકેલા છે. ઘણા ખરા એવા વિદ્યાર્થી મિત્રો છે કે જે આ વિષયની શરૂઆત કરી રહ્યા છે, પણ કઈ રીતે શરૂ કરવો, કઈ કઈ બુક્સ વાંચવી, કેવી રીતના આગળ વધવું, બધા પ્રશ્નોના જવાબ આપણે સમયાંતરે મેળવતા તો રહેશું. પરંતુ ખાસ બે બાબતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે વાત કરીએ બંધારણ વિષયની અંતર્ગત, જો કોઈ સારો વ્યક્તિ સલાહ તમને આપનાર વ્યક્તિ હોય તો એ એવું કહેશે કે બંધારણની જો કોઈ બુક, રાજ્ય વ્યવસ્થાની જો કોઈ બુક હોય તો સમગ્ર ભારત દેશમાં એક બુક કે જે દરેક તૈયારી કરનારા વિદ્યાર્થીના મુખ ઉપર તમે સાંભળેલી હશે, અને આ બુક એટલે કે ભારત કી રાજ્ય વ્યવસ્થા લક્ષ્મીકાંત તરીકે તમે જેને ઓળખો છો, જેના લેખક લક્ષ્મીકાંત છે. તો સ્વાભાવિક છે કે માર્કેટમાં તમે બુક લઈને જો આવશો ને બુકને જો ઘરમાં રાખેલી હશે ને પ્રથમ બે પેજ વાંચશો ને તો સંવિધાન વાંચવાનું ભૂલી જશો. કારણ શું છે? કારણ કે આ બુક હિન્દી અને ઇંગ્લિશમાં અવેલેબલ છે. ઓકે, જે કંઈ પણ મેટર હોય તે, પણ અહીંયા આપણે આ સમગ્ર બુકને પૂર્ણ કરવી છે. તમે ટાઇટલ જોવો છો એ પ્રમાણે સંપૂર્ણ પાયાનું બંધારણ.
પાયાનું bandharan એટલે કે સાહેબ તમે બેઝ ક્લિયર કરાવશો, ડીપમાં નહીં લઈ જાઓ. સરપ્રાઈઝ હકીકતમાં એ જ છે, બાકી bandharan તો લગભગ જગ્યાએ તમને મળી રહેશે. તો નોંધવા જેવી બાબત એ છે કે આપણે અહીંયા જે શીખવાના છીએ એ ભારતીય રાજ્ય વ્યવસ્થા સમગ્ર જે લક્ષ્મીકાંતની બુક જે છે ને આપણે યુટ્યુબમાં ફ્રી ઓફ ચાર્જીસમાં આપણે કમ્પ્લીટ પૂર્ણ કરવી છે, જેથી કરીને દરેક વિદ્યાર્થી મિત્રોને સંવિધાન શબ્દ આવે, bandharan શબ્દ આવે, જેમાં કોઈ જ પ્રકારની તકલીફ પડવી જોઈએ નહીં. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો એવા પણ છે કે જેને ભારત દેશની અંદર શાસન પદ્ધતિ કઈ રીતના ચાલે છે એની ખબર હોતી નથી. ઉદાહરણ તરીકે સંસદ કોને કહેવાય, વિધાનમંડળનો મતલબ શું થાય, રાજ્યનું વિધાનમંડળ, વિધાનસભા, લોકસભા, આનો ભેદ હજી લગભગ વિદ્યાર્થીઓને નવી શરૂઆત કરનારા હોય એમને ખબર હોતી નથી. તો એકદમ પાયાના નોલેજથી શરૂ કરવાનું છે અને છેક ટોપ લેવલ સુધી આપણે આ વિષયમાં પહોંચવાનું છે. સમગ્ર યુટ્યુબ ચેનલની અંતર્ગત આપણે આ વિષયની શરૂઆત હમણાં જ કરવા જઈ રહેલા છીએ. તો સર આની વિશેષતા શું છે? તો વિશેષતા તમારી નજરની સામે છે કે ભારતના સંવિધાનની પાયાની સમજ, ખાસ ધ્યાન રાખજો. નંબર 2 કે બંધારણના ઉદ્ભવથી લઈને હાલ સુધીમાં એટલે કે 2025 અને 2026માં જે કંઈ પણ નવી વસ્તુઓ થવાની છે, જે કંઈ પણ નવા સુધારા થવાના છે, કરંટ અફેરની સાથે આપણા વિષયની સમજૂતી મેળવવાના છીએ. ખાસ એક બાબત ધ્યાનમાં એ રાખવાની છે કે સરળ સમજૂતી જે તમે જોઈ શકો છો અને દ્રષ્ટાંતો, ઉદાહરણથી આપણા વિષયને આખે આખો સમજવાનો પ્રયત્ન કરીશું. હું ખાતરી આપું છું કે એક વખત આ પાયાનું bandharan તમે જોઈ લેશો, પછી બીજી કોઈ રેફરન્સ બુકને જ્યારે તમે હાથમાં લઈને વાંચશો તો કોઈ જ તકલીફ આ વિષયમાં પડશે નહીં. આગળ રહેજો, મુખ્ય સરપ્રાઈઝ તો પાછળ છે જે હમણાં તમને જણાવું. ટોપિક નંબર 3 એવું કહે છે કે સ્પર્ધાત્મક પરીક્ષા માટેને મહત્વપૂર્ણ લેક્ચર સિરીઝ. અરે સ્વાભાવિક છે કે આ સંવિધાન અથવા તો bandharan આવે એટલે પાયાની જરૂરિયાત જ છે, એમાં કંઈ કહેવાનું હોય નહીં. લાઈવ તથા રેકોર્ડેડ, ઓકે, મેઇન વસ્તુ આવડી છે કે અત્યારે આ વિડીયો જે છે રેકોર્ડેડ કરીને હું તમારી સાથે મૂકવાનો છું, પણ હા, આ વિષયની અંતર્ગત તમારા પણ અમુક પ્રશ્નો હશે તો એના માટે આ વિષયને લાઈવ તથા રેકોર્ડેડ બંને માધ્યમથી પૂર્ણ કરવાના છીએ. સાંભળજો, લાઈવ તથા રેકોર્ડેડ. અત્યારે ટૂંક સમય પૂરતું આપણે રેકોર્ડેડ ચલાવશું, થોડોક વિષય આગળ ચાલે એટલે આપણે લાઈવની અંદર પણ પૂર્ણાહુતિ કરવાની છે. આગળ વધીએ, bandharan વિષયનો પાયો સમજવા માટેની લેક્ચર સિરીઝ. ઓકે, એની ચર્ચા આગળ હું કરું છું. મહત્વના તથ્યો એટલે કે જે મોસ્ટ આઈએમપી વસ્તુ છે એના ઉપર આપણે વિશેષ ભાર આપવાના છે. દોસ્તો, આ જે લેક્ચર સિરીઝ હું શરૂ કરવા જઈ રહેલો છું એ લેક્ચર સિરીઝનું નામ મેં આપેલું છે bandharan વિષય બેઝિક ટુ એડવાન્સ્ડ. યાદ રાખજો, આ વિષયને પાયાથી શરૂ કરવો છે અને એડવાન્સ લેવલ સુધી લઈ જવો છે.
ચિંતા ન કરતા કે અમુક અમુક વખત વિડીયો આવશે અને ત્યાર પછી વિડીયો સિરીઝ બંધ થઈ જશે, એવું નહીં થાય. આ વિષયની શરૂઆત આપણે કરશું એટલે આને બે ભાગમાં વિષયને આપણે પૂર્ણ કરવાનો છે. કઈ બુકમાંથી? તો કે ભારત કી રાજ વ્યવસ્થા લક્ષ્મીકાંતની બુકમાંથી જ આપણે આખે આખું કવર અપ કરવાનું છે, જેથી કરીને તમને સ્વાભાવિક છે કોઈ પણ બુક હોય સંવિધાન તો એક જ રહેવાનું છે. આ તો શું ગામની અંદર વાતો થાય કે લક્ષ્મીકાંત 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 લક્ષ્મીકાંત, તો હું આની અમુક જોગવાઈ સ્ક્રીનશોટ છે કે વગેરે વગેરે વસ્તુ જે તમારી નજરની સામે લાવીને આની ચર્ચા કરવાના છે. ઓકે, મેઇન વસ્તુ પર હવે ધ્યાન આપજો. મુખ્ય સરપ્રાઈઝ હવે છે શું છે? તો કે આ વિષયની શરૂઆત આપણે યુટ્યુબ ચેનલ ઉપર જે કોર્સનું નામ આપવાના છીએ તે કોર્સ એટલે કે bandharan બેઝિક ટુ એડવાન્સ્ડ કોર્સ. આ ફૂલ કોર્સ આપણી માત્ર ને માત્ર યુટ્યુબ ચેનલ કે જેનું નામ તમે સ્ક્રીન ઉપર જોઈ રહેલા છો, આ યુટ્યુબ ચેનલ ઉપર આપણે શરૂ કરવા જઈ રહેલા છીએ. ખાસ બાબત ધ્યાનમાં રાખવાની કે પહેલા જે આપણે બંધારણના લેક્ચર આવશે એ બધા બેઝિક લેક્ચર હશે. ઓકે, જે વ્યક્તિ ઓલરેડી તૈયારી કરી ચૂકેલા છે જૂની પરીક્ષાઓમાં, એ બધા વ્યક્તિઓએ બેઝિક વિડીયો જોવાની જરૂર નથી. જે લોકો નવી તૈયારી કરવાના છે એ બધા લોકો માટે બેઝિક લેવલનું જ્ઞાન ખાસ તમારી પાસે હોવું જરૂરી છે. ઓકે, એડવાન્સ લેવલની ચર્ચા તો આપણે આગળ જતા કરવાના જ છીએ, પરંતુ આ વિષયનો પાયો મજબૂત જો આપણે કરીશું તો એડવાન્સ લેવલ સુધી જવામાં કોઈ તકલીફ પડવાની નથી. તો યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વખત અહીંયા મારા તરફથી તમને સંવિધાનનો બેઝિક પાયો એટલે કે બેઝિક સ્ટ્રક્ચર જે છે એ સમજાવવાનું છે. સંવિધાન બન્યું કેવી રીતના વગેરે વગેરે ત્યાંથી આપણે શરૂઆત કરશું. સંવિધાનના ગઠનથી લઈને હાલ સુધીમાં જે મુખ્ય જોગવાઈ જે છે એ પાર્ટ 1માં એટલે કે સિઝન 1 જે કહેવાય ને એમાં આપણે બેઝિક નોલેજનો અભ્યાસ કરીશું. જેવો તમારો બેઝિક પાયો મજબૂત થઈ જાય એટલે આપણે ઉતરવાનું છે એડવાન્સ્ડ લેવલની અંદર. અને આ એડવાન્સ લેવલ તમે જોશો કે આગળ આપણે કેવી રીતના ભણીએ છીએ, તો જોડાયેલા રહેવાનું છે. અને તમને બધાને ખબર છે કે આ યુટ્યુબ ચેનલની અંતર્ગત હજી તો આ એક વિષયની સરપ્રાઈઝ છે. ધીરે ધીરે સ્પર્ધાત્મક પરીક્ષાના જે વિષયો તમારા માટે અઘરા લાગતા હોય કે જેની સમજણ શક્તિ લગભગ એવું લાગે કે હવે આ વિષય સમજી શકાતો નથી, એને એકદમ સરળ ભાષામાં અને આવી જ રીતે બેઝિક ટુ એડવાન્સ લેવલની અંદર આગળ આપણે વધવાના છીએ. તો દોસ્તો, એટલી માહિતી જે મારે તમને સરપ્રાઈઝ સ્વરૂપે કહેવી હતી, આ તમામ સરપ્રાઈઝ કે જે મેં આજે તમારી સમક્ષ રજૂ કરી દીધેલું છે. જો તમે આ યુટ્યુબ ચેનલ, મારી યુટ્યુબ ચેનલ એટલે કે Dhruv Rathod Digital Academy ને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો અત્યારે ને અત્યારે સબસ્ક્રાઇબ કરો. આગામી સમયમાં હજુ પણ આપણે આ વિડીયોની લેક્ચર, જો હું પહેલા કહી દઉં, આ વિડીયોની લેક્ચર સિરીઝ બહુ લાંબી ચાલવાની છે, કારણ કે બે રીતના આ બુકને કમ્પ્લીટ કરવાની છે. સૌથી પહેલી રીત બેઝિક રીતે, બીજી રીત જે આવશે એમાં આપણે એડવાન્સ્ડ લેવલ ઉપર આગળ વધવાના છીએ. તો મળીએ છીએ ટૂંક જ સમયની અંતર્ગત સંવિધાનના ફૂલ કોર્સની સાથે માત્ર ને માત્ર યુટ્યુબ ચેનલ ઉપર. ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.